નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. સૌથી પ્રથમ તમામ મિત્રોને આજના ashadhi bij, કચ્છી નવું વર્ષ અને જગન્નાથ rathyatra પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ગઈ 24 કલાકમાં ગુજરાતમાં લગભગ સાર્વત્રિક જેવો વરસાદ વરસ્યો છે. ટોટલ 215 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં 85 તાલુકા એવા હતા જેમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. તેમજ સૌથી વધુ વરસાદ જૂનાગઢના માળિયાહાટીનામાં 6.18 ઇંચ, સાબરકાંઠાના વડાલીમાં 6 ઇંચ નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથ, સુરત, નવસારી, સાબરકાંઠા અને બનાસકાંઠાના તાપીના પોરબંદરના વિસ્તારોમાં પણ 3થી 4 ઇંચ જેટલો વરસાદ નોંધાવા પામ્યો છે. આજની વાત આગળ કરતાં પહેલાં નવા મિત્રો હોય તેઓ ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લે, વિડીયો લાઇક કરી અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર ભારત દેશનું 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો અને સેટેલાઇટ પિક્ચરમાં ચોમાસું ખૂબ જ સક્રિય છે. આ વિસ્તારોમાં જે સિસ્ટમો અત્યારે બનેલી છે, આ વિસ્તારમાં એક લો પ્રેશર સિસ્ટમ છે, અહીં સાયક્લોનિક સર્ક્યુલેશન તેમજ ગુજરાત ઉપર પણ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે અને ગુજરાતનું 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો સમગ્ર ગુજરાતમાં વાદળો જોવા મળ્યા હતા. ઉત્તર પૂર્વ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ જોર રહ્યું હતું વાદળોમાં અને વરસાદમાં પણ વધારો થયો છે. સિસ્ટમ ઉપર નજર કરી લઈએ તો અત્યારે તમે જોઈ રહ્યા છો 850 એચપીએ પવનનો ચાર્ટ. 850 એચપીએ ઉપર અત્યારે એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન બંગાળની ખાડીથી લઈ અને અરબ સાગર સુધી દેખાઈ રહ્યું છે. 850 એચપીએ ઉપર ચોમાસાની ધરી અત્યારે મધ્ય ભારતથી થઈને ગુજરાત ઉપર પસાર થઈ રહી છે. સર્ક્યુલેશન એક ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ લાગુ વિસ્તારો ઉપર, એક મધ્યપ્રદેશ ઉપર અને એક સર્ક્યુલેશન ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ વિસ્તારો ઉપર અત્યારે સક્રિય છે 850 એચપીએ ઉપર. 700 એચપીએ ઊંચાઈનો ચાર્ટ જોઈએ તો 700 એચપીએ ઉપર પણ ચોમાસું સિસ્ટમ અત્યારે સક્રિય છે. એક મજબૂત સર્ક્યુલેશન આ રીતનું અત્યારે દેખાઈ રહ્યું છે. જે કાંઈ લો પ્રેશર સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન છે તેને આનુષંગિક અને ગુજરાત તરફ આ સર્ક્યુલેશન આગામી 12 કલાકમાં વધુ મજબૂત થતું જાય અને ગુજરાતના વિસ્તારો ઉપર એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન રચાઈ શકે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર આગામી 24 કલાકમાં અહીં એક સર્ક્યુલેશન રચાશે. સરફેસ લેવલનો પવનનો ચાર્ટ જોઈએ તો ચોમાસાની ધરી જે લો પ્રેશર સિસ્ટમ છે અત્યારે ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ લાગુ વિસ્તાર ત્યાંથી લઈ અને ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છના વિસ્તારો ઉપર અને ગુજરાત ઉપર જે હાલ સર્ક્યુલેશન છે ત્યાં સુધી પસાર થઈ રહી છે. અત્યારે સરફેસ લેવલ સુધી આ વિસ્તારમાં સર્ક્યુલેશન છે, જે આગામી 12 કલાક અને 24 કલાકમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠે વધુ મજબૂત થઈ શકે છે.
હવે વરસાદની વાત લઈ લઈએ તો આજે 27 જૂન અને આવતીકાલે 28 જૂનના સવારે 11 વાગ્યા સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો પાછલા દિવસોની જેમ જે વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા જિલ્લાના વિસ્તારો છે તેમાં હજુ પણ ભારે વરસાદની શક્યતા આવતી 24 કલાક દરમિયાન રહે. કાંઠા વિસ્તારો બાજુ વરસાદનું જોર વધુ રહેશે. સૌરાષ્ટ્ર બાજુ વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રમાં આજે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે અને મુખ્યત્વે જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, અમરેલીના અમુક વિસ્તારો, રાજકોટના અમુક વિસ્તારો, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મોરબીના અમુક વિસ્તારોમાં વરસાદનું જોર વધુ રહી શકે અને કેટલાક સ્થળે મધ્યમથી ભારે વરસાદ અને અમુક સ્થળે ભારેથી અતિભારે વરસાદની શક્યતા ગણાય. સૌરાષ્ટ્રમાં આ જિલ્લાઓમાં ઘણા સ્થળે 1થી 2 ઇંચ વરસાદ અને કેટલાક સ્થળે 2થી 4 ઇંચ અને અમુક અતિભારે વરસાદવાળા વિસ્તારોમાં 4 ઇંચ, 5 ઇંચથી વધુ વરસાદની શક્યતા ગણાશે. આજે રાત્રેને આવતીકાલે પશ્ચિમ સૌરાષ્ટ્ર બાજુ અને કચ્છના આ વિસ્તારો બાજુ વરસાદનું જોર વધુ રહેશે. કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા ગણાય. 1થી 3 ઇંચ સુધીનો વરસાદ કચ્છમાં પણ નોંધાઈ શકે અને આજે રાતથી આવતીકાલ સવાર બપોર સુધીમાં પશ્ચિમ કચ્છ અને કચ્છના કાંઠા વિસ્તારો, જે આ વિસ્તારો છે મુખ્યત્વે સૌરાષ્ટ્ર કચ્છના, તેમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રના એ સિવાયના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, અમરેલીના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગર અને મોરબીના અમુક વિસ્તારો તેમજ પૂર્વ કચ્છ બાજુના વિસ્તારોમાં મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે 2થી 3 ઇંચ સુધીનો ભારે વરસાદ પણ પડી શકે છે. દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ હજુ પણ આગામી 24 કલાક ચાલુ રહેશે. વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, ગાંધીનગર, અરવલ્લી સુધીના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ઘણા સ્થળે અને કેટલાક સ્થળે 1થી 2 ઇંચ અને અમુક સ્થળે 2થી 4 ઇંચ સુધીનો વરસાદ હજુ પણ નોંધાઈ શકે. પાછલા દિવસો કરતાં થોડું જોર ઓછું થઈ શકે છે આ વિસ્તારોમાં, પરંતુ વરસાદ હજુ પણ આગામી 24 કલાક ચાલુ રહેશે. ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા, મહેસાણાના વિસ્તારોમાં પણ મધ્યમથી લઈ અને ભારે વરસાદ કેટલાક સ્થળે પડી શકે છે. 1થી 2 ઇંચ વરસાદ ઘણા સ્થળે અને અમુક સ્થળે 2 ઇંચથી વધુ વરસાદ આ વિસ્તારોમાં પણ પડવાની શક્યતા ગણાય. ટૂંકમાં સૌરાષ્ટ્ર કચ્છ બાજુ વરસાદનું જોર વધુ રહી શકે આગામી 24 કલાક દરમિયાન અને પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર, કચ્છ અખાત લાગુ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તે અને કચ્છના વિસ્તારોમાં કાંઠા વિસ્તારો, પશ્ચિમ કચ્છમાં મધ્યમથી ભારે અને અમુક સ્થળે અતિભારે વરસાદની શક્યતા ગણી શકાય. તો આ હતી આવતીકાલે 28 તારીખે સવાર સુધીની વરસાદની આગાહી. આગળની અપડેટો માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.